સુરેન્દ્રનગરમાં લવજેહાદની ઘટના સામે આવી છે. ચોટીલામાં રહેતી એક હિન્દુ યુવતીને વિધર્મી યુવક ભગાડી જતા યુવતીના પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠનના આગેવાનો અને યુવતીના પરિવારજનો DSP કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. યુવતીને ભગાડી જનાર વિધર્મી યુવકને વહેલી તકે ઝડપી લઈ તેના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની માગ સાથે યુવતીના પરિવારજનોએ લેખિત રજૂઆત કરી. મહત્વનું છે કે ગત 6 મેના રોજ વઢવાણમાં રહેતો અકિલ થીમ નામનો મુસ્લિમ યુવક ચોટીલાની યુવતીને લલચાવી ફોસલાવીને ભગાડી ગયો છે. યુવતીને યુવક ભગાડી ગયા પછી પોલીસે યોગ્ય કાર્યવાહી ન કર્યાનો પરિવારજનોનો આક્ષેપ છે. જો આરોપી યુવકને વહેલી તકે પકડવામાં નહીં આવે અને યુવતીને મુક્ત કરાવવામાં નહીં આવે તો યુવતીના પરિવારજનો અને હિન્દુ સંગઠનના આગેવાનોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. દેવજી ભરવાડનો અહેવાલ, સુરેન્દ્રનગર.
મારી બેનને એક છોકરો મુસ્લિમ યુવક છે ને, તે લલચાઈ ફોસલાવીને લઈ ગયેલ છે. તો છેલ્લા 6 તારીખે લઈ ગયો હતો અને આજે કેટલા અઠવાડિયું થઈ ગયું તો પણ હજી પરત નથી આવેલી. Chotila police station, Wadhwan police station બધે ટ્રાય કરી, પણ શું એને બ્રેન વોશ જ કરી નાખ્યું છે લવ જિહાદમાં. અને એ અગાઉ પણ એને ગુના છે, 2-3 ગુના છે મુસ્લિમ યુવકના. હા, હજી પણ કાંઈ થયું નથી.
કોણ યુવક છે અને ક્યાં રહે છે, કઈ ખબર છે?
વઢવાણનો યુવક છે અને અખિલ થીમ કરીને નામ છે એનું.
શું હવે તમારી માંગ છે?
બસ અમારે અમારી દીકરી, અમારી બેન પાછી આવી જોઈએ.
જે હિન્દુ ધર્મની જે દીકરીને લલચાઈ ફોસલાઈને લઈ ગયેલો જે ઈસમ છે, ઝાલાવાડ પોલીસ એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરે અને તુરંત એ દીકરીને પાછી લાવવામાં આવે, કારણ કે આની પાછળ એક ષડયંત્ર છે અને આ ઈસમ વિરુદ્ધમાં અગાઉ પણ ઘણા ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે અને એ આવી 15 દિવસ પછી તો એના લગ્ન હતા. આજ એના પરિવારની સ્થિતિ પણ કફોડી બનેલી છે. ત્યારે એ પરિવારને અમારી એક સનાતનીના ધર્મના ભાગરૂપે અમે સૌ એની સાથે ઊભા રહ્યા, ખભા ખભા મળીને ઊભા રહીશું. જરૂર પડે તો આ ન્યાય માટે થઈને ઝાલાવાડ બંધનું એલાન આપશું. ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાય તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે. જેથી કરીને હું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને પણ નમ્ર વિનંતી કરું છું કે ઉચ્ચ કક્ષાએની તપાસ સમિતિ નીમવામાં આવે.